બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય. બેની તપ તોરલ જેવા રાખજે રે લોલ, સત સાવિત્રી જેવા રાખજે રે લોલ. બેની તપ તોરલ જેવા રાખજે રે લોલ, સત સાવિત્રી જેવા રાખજે રે લોલ. બેની ભાઈ બીજના દિવસે આવશે રે લોલ, વીરાજી આવશે તારે આંગણે રે લોલ. બેની ભાઈ બીજના દિવસે આવશે રે લોલ, વીરાજી આવશે તારે આંગણે રે લોલ. બેની યમ યમના અષ્ટકના પાઠ તો કરજે રે લોલ, સાથે બેસીને ભોજન કરજે રે લોલ. બેની યમના અષ્ટકના પાઠ તો કરજે રે લોલ, સાથે બેસીને ભોજન કરજે રે લોલ. બેની પોષી પૂનમના દિવસે આવશે રે લોલ, સાંદલિયો યુગશે ગગ ગગન ગોખ મારે લોલ. બેની પોષી પૂનમના દિવસે આવશે રે લોલ, સાંદલિયો યુગશે ગગન ગોખ મારે લોલ. બેની નેવાની શેર રસોઈ રાંધજે રે લોલ, બેની વીરાને પ્રેમથી જમાડજે રે લોલ. બેની નેવાની શેરે રસોઈ રાંધજે રે લોલ, બેની વીરાને પ્રેમથી જમાડજે રે લોલ. બેની રક્ષાબંધનના દિવસે આવશે રે લોલ, વીરાજે આવશે તારે આંગણે રે લોલ. બેની રક્ષાબંધનને દિવસે આવશે રે લોલ, વીરાજે આવશે તારે આંગણે રે લોલ. બેની વીરને રાખડી તો બાંધજે રે લોલ, રક્ષા બાંધીને આશીષ આપજે રે લોલ. બેની રાખડી તું બેની વીરાને રાખડી તો બાંધજે રે લોલ, રક્ષા બાંધીને આશીષ આપજે રે લોલ. બેની લગ્ન પ્રસંગના દિવસે આવશે રે લોલ, મામેરું લઈને વીરો આવશે રે લોલ. બેની લગ્ન પ્રસંગના દિવસે આવશે રે લોલ, મામેરું લઈને વીરો આવશે રે લોલ. બેની કંકુ ચોખાથી વધાવજે રે લોલ, પ્રેમેથી ભાઈને વધાવજે રે લોલ. બેની કંકુ સોખાથી વધાવજે રે લોલ. પ્રેમેથી ભાઈને બોલાવજે રે લોલ. બેની તપ તોરલ જેવા રાખજે રે લોલ. સત્સંગ સાવિત્રી જેવા રાખજે રે લોલ. બેની તપ તોરલ જેવા રાખજે રે લોલ. સત્સંગ સાવિત્રી જેવા રાખજે રે લોલ. બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય. આ તો લગ્ન ગીત ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.